હલો મિત્રો, જ્યારે તમે ઈશ્વર વિશે વિચારો છો ત્યારે શું વિચારો છો? યુના વિશે તમે જાણતા હશો, યુના એ ત્રણ દિવસ માછલીના પેટમાં રહ્યો, પણ ઈશ્વર પાસે એના માટે મોટી યોજના હતી અને એટલા માટે એ ભયંકર પરિસ્થિતિમાંથી બહાર આવે છે. એવી જ રીતે તમને બરાબર ખબર છે કે ડેનિયલને સિંહોના બિલમાં ફેંકી દેવામાં આવ્યું. એ ભૂખ્યા સિંહો, એ પનિશમેન્ટ હતી, એ સજા હતી. અને કાવતરું કરનાર લોકો, ષડયંત્ર ઘડનાર લોકોને એમ હતું કે દાનિયલને મારી નાખીએ, એનો ખાત્મો બોલાવી દઈએ અને નષ્ટ કરી નાખીએ. પણ પવિત્ર શાસ્ત્ર બાઇબલ આપણને બતાવે છે કે એ સિંહોના મોં બંધ થઈ ગયા અને બિલમાંથી સહી સલામત દાનિયલ બહાર આવે છે. એવી જ રીતે લાઝરસ પણ મરણ પામ્યો હતો અને એ મરણ પામેલો લાઝરસ એક દિવસ નહીં પણ ચાર દિવસથી કબરમાં હતો અને એનું શરીર પણ ગંધાતું. એ સાથે એના શરીરમાં ફરીથી ચેતના આવે, ફરીથી જીવ આવે, ફરીથી રિસ્ટોરેશન થાય એવી દરેક આશા જતી રહી હતી. પણ તમને ને મને તો ખબર જ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના એક જ અવાજમાં લાઝરસ બહાર આવે છે અને મોટો ચમત્કાર થાય છે. આ ત્રણે ત્રણ પરિસ્થિતિ આપણને એક ઘટના યાદ દેવડાવે છે. આ ત્રણે ત્રણ પરિસ્થિતિ એ માછલીનું પેટ, એ સિંહોની ગુફા અને કબરમાં પડેલો એ લાઝરસ, આ ત્રણે ત્રણ પરિસ્થિતિમાં જે કોમન અને સામાન્ય બાબત છે તો એ છે ઈશ્વરનું સામર્થ. ઈશ્વરનું સામર્થ એ દરેક પરિસ્થિતિ પર હાવી થાય છે, એ દરેક પરિસ્થિતિની સામે પડે છે. અને આજે હું તમને ઉત્તેજન આપું છું, તમારા જીવનમાં કોઈ એવી પરિસ્થિતિ છે, તમને એવું લાગે છે કે નીકળી શકાતું નથી, તમને એવું લાગે છે કે બહુ ભયંકર છે, નિરાશા છે, હતાશા છે, બધું પતી ગયું છે, કોઈ આશા નથી, કોઈક રીતે આમાંથી બહાર નીકળાશે નહીં, કોઈ રસ્તો દેખાતો નથી. વેઇટ, એક મિનિટ વિચાર કરો. અને આ ત્રણ પરિસ્થિતિમાંથી જો બહાર નીકળી શકાતું હોય તો પછી તમારી પરિસ્થિતિ તો બહુ જ નાની છે. અને ટ્રસ્ટ કરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર અને તમે ગમે તેવી પરિસ્થિતિ હશે એમાંથી બહાર નીકળશો. નિરાશ થવાની જરૂર નથી, વિશ્વાસ કરવાની જરૂર છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલ જણાવે છે, વિશ્વાસ કરનારને સઘળું શક્ય છે. The faith make different.
વિશ્વાસ પરિસ્થિતિ બદલી શકે છે અને આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને ઉત્તેજન આપે છે. એ નિરાશા જઈ શકે છે, એ ચિંતા જઈ શકે છે, એ મુશ્કેલી જઈ શકે છે અને ફરીથી આનંદ આવી શકે છે. વિશ્વાસ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે પાછું જવાનું છે અને જો તમારી પણ પરિસ્થિતિ બદલાશે અને ઈશ્વર તમારામાં ચમત્કાર કરશે. જો આવો કોઈ ચમત્કાર થાય તો let us નો, જણાવો અમને, અમે બીજાને જણાવીશું અને તમારી સાથે ઘણા બધા લોકો આનંદ કરશે.